બોટાર જિલ્લા પોલીસ દ્વારા એસપીસી પ્રોજેક્ટ અંતર્ગત શહેરની એસજે દાણી સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓના બિનનિવાસી શૈક્ષણિક કેમ્પ યોજવામાં આવ્યો હતો આ કેમ્પમાં મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓ હાજર રહીને ભાગ લીધો હતો બોટાર શહેરના પાળિયત રોડ પર આવેલ એસજે દાણી સ્કૂલ ખાતે બિન નિવાસી શૈક્ષણિક કેમ્પ યોજવામાં આવ્યો હતો આ કેમ્પમાં બોટાર પોલીસ સ્ટેશન તથા એસજે દાણી સ્કૂલના શિક્ષકો તેમજ એસપીસીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા કેમ્પના પ્રથમ દિવસે વિપુલભાઈ જમોળ દ્વારા બાળકોના માનવ ઘડતર વિશે તેમજ અલગ અલગ બાળકો વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી તેમજ વિદ્યાર્થીઓને વાંચવાની ટેવ વર્ગચર્ચા પર્યાવરણની જૂથ પ્રવૃત્તિ તેમજ વૃક્ષારોપણ વગેરેની માનવ ઘડતર અને જરૂરિયાત મુજબની માહિતી આપવામાં આવી હતી બાળકોને પ્રાર્થના તેમજ મારો હીરો વિદ્યાર્થીઓના પોતાના રોલ મોડલ વિશે સમજણ આપવામાં આવી હતી બાળકોને રોજ અલગ અલગ યોગ અને કસરત કેવી રીતે કરવાની તે અંગે પ્રેક્ટિસ કરાવીને વિસ્તૃત માહિતી આપી હતી બોટાદ શહેરની એસ જે દાણી સ્કૂલ ખાતે યોજાયેલ શૈક્ષણિક કેમ્પમાં અરવિંદભાઈ સુવેરા રાહુલભાઈ પ્રિન્સિપલ હિનાબેન પાઠક વડોદરિયા સહિત સ્કૂલના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ કેમ્પમાં ભાગ લઈને વિસ્તૃત માહિતી મેળવી હતી અહેવાલ પારસભાઈ ગાંધી ન્યૂઝ નાઇન ગુજરાતી બોટાદ હું હિનાબેન અવિનાશભાઈ પાઠક વિદ્યાભારતી ટ્રસ્ટ સંચાલિત સૂર્યાબેન જમુભાઈ દાણીમાં પ્રાથમિક શિક્ષકમાં અહીંયા આચાર્ય તરીકે ફરજ બજાવું છું અમારી શાળામાં બિન નિવાસી શૈક્ષણિક કેમ્પ પોલીસ અધિક્ષકની નેજા નીચે આયોજન કરવામાં આવ્યું છે અને આ કેમ્પમાં આજે પ્રથમ દિવસે વિપુલભાઈ જમોળ દ્વારા મોટિવેશનલ સ્પીકર છે જેમના દ્વારા આજે એક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો જેમાં આજના સમાજમાં જે બાળકો જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા પોતાની જાતને નુકસાન પહોંચાડે છે એમાં બાળકોને પ્રગતિમાં આગળ વધી શકે અને એમનો વિકાસ થાય એના માટે ખૂબ સરસ રીતે પ્રવૃત્તિઓ પણ કરાવી અને તેઓને માર્ગદર્શન પણ આપ્યું છે મારું નામ વિપુલભાઈ વિરમભાઈ જમોળ છે અને હું બોટાદમાં રહું છું મોટિવેશનલ ટ્રેનિંગ કાઉન્સલિંગ અને બાળ ઘડતરની ઘણી બધી પ્રવૃત્તિઓ કરું છું સાથે સાથે ઝૂપડપટ્ટીના બાળકોને ફ્રીમાં ભણાવું છું પણ આજે ખાસ મારા વડીલ પરમ મિત્ર એવા અરવિંદભાઈ નો પોલીસ વિભાગમાંથી ફોન આવ્યો અને પોલીસ દ્વારા એસપીસીની એક સરસ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો જેના દ્વારા ખાસ આ સ્કૂલમાં સરસ મજાની એટલે કે એસ જે દાણી પ્રાથમિક શાળા જે બોટાદમાં આવેલી છે એમાં આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો અને જેમાં બાળકોને સરસ મજાનો પોલીસનો ગણવેશ આપીને એનામાં જુસ્સો જગાડવાનું કામ મેં આજે કર્યું સાથે બાળકમાં એક સરસ મજાનો ડિસિપ્લિન આવે બાળક નિરોગી કેમ રહે બાળકમાં અલગ અલગ પ્રકારની કૌશલ્ય શક્તિનો વિકાસ થાય એના માટેની મેં આજે મોટિવેશન ટ્રેનિંગ આપવામાં આવી સાથે સાથે બાળકોને ઘણા બધા પ્રશ્નો કર્યા બાળક પણ ચિંતા મુક્ત બને કેમકે જોવા જઈએ તો આ આઠમા ધોરણના બાળકો ઘણા બધા નાના નાના બાળકોને એટેક આવી રહ્યા છે અને આત્મહત્યાઓ કરી રહ્યા છે એના સામે આ સરકારશ્રીનો અને પોલીસ વિભાગનો બહુ સરસમાં સરસ સારો પ્રયોગ છે પ્રયાસ છે જેને હું બિરદાવું છું અને મને પહેલા દિવસે બોલાવ્યો જેની મને બહુ સરસ ખુશી થઈ જેનાથી બાળકમાં અલગ અલગ ઉર્જાનો સંચાર થશે જેનાથી બાળક નિર્ભય રીતે પોતાનું કૌશલ્ય શક્તિ વિકસાવી શકશે તો ખાસ આ કાર્યક્રમથી ખૂબ જ સારું રહ્યું મારું નામ મોરી કૃષ્ણદીપસિંહ છે આજે આજે હું હું શ્રીમતી દાણીમાં અભ્યાસ અભ્યાસ કરું કરું છું છું ધોરણ અંતર્ગત નિવાસી પ્રથમ કેમ્પ હતો વિપુલભાઈ કરીને એક સર આવ્યા હતા તેમણે અમને જીવનના અંતર્ગત ઘણું બધું માહિતી આપી હતી તેમને તો શરીરમાંથી કેમ ગુસ્સો બહાર કાઢવો પછી ગુસ્સા પર કંટ્રોલ રાખવો અને હસતા રહેવાનું અન્ય બધું શીખડાયું